મિત્રો, જે R15ની કિંમત 2.5 લાખ આસપાસ થાય છે. એ જ R15 માત્ર 75,000 રૂપિયામાં આપી દઉં તો? અને આ ડાઉન પેમેન્ટ નથી, મૂળ કિંમત છે 75,000 રૂપિયા મિત્રો. 2019ના મોડલ, વર્ઝન થ્રી અને સિલેક્ટેડ નંબર મિત્રો. જનતા ઓટો ઉના R15 lovers માટે ઓલ ઇન્ડિયા બેસ્ટ ડીલ લઈને આવી ગયું છે મિત્રો. જનતા ઓટો ઉના મિત્રો, સર્ચ કરીને આવજો મિત્રો. આવો ભાવમાં જનતા ઓટો સિવાય not possible મિત્રો. બે R15 blue ને બ્લેક કલરમાં જોરદાર કન્ડિશનમાં છે મિત્રો. પેલી R15ની વાત કરું મિત્રો, 2018ના 12મા મહિનાનું એટલે 19નું મોડલ છે. સિલેક્ટેડ નંબર 3375 મિત્રો. ગાડી એક્યુરેટ કન્ડિશનમાં છે મિત્રો અને જોરદાર, હાઈલે ચાઈલે કંઈ ઘટે જ નહીં મિત્રો. જોરદાર કન્ડિશનમાં છે મિત્રો. કિંમત માત્ર 75,000 રૂપિયા રહેશે મિત્રો. ગાડીમાં સ્ક્રેચ લેસ કન્ડિશન છે મિત્રો. બીજી ગાડીની વાત કરું મિત્રો, 2018નો સાતમો મહિનો મિત્રો, સિલેક્ટેડ નંબર 7672 મિત્રો. બંને ટાયર નવા અને ગાડી પેટી પેક કન્ડિશનમાં છે મિત્રો, જોરદાર મિત્રો. આની કિંમત પણ 75,000 રૂપિયા છે મિત્રો. બંને ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન પણ કરાવી દઈશ, ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી પણ કરાવી દઈશ મિત્રો. અને ઓલ ઓવર ગુજરાત અને ઓલ ઓવર ઇન્ડિયા સર્ચ કરજો મિત્રો. બેસ્ટ ડીલ એટલે જનતા ઓટો ઉના. બંને ગાડીનો ફૂલ ડિટેલ્સ વિડીયો જોતો હોય મિત્રો, યુટ્યુબ ચેનલમાં જાઓ, જનતા ઓટો ઉના ટાઈપ કરો મિત્રો. બંને ગાડીનો ફૂલ ડિટેલ્સ વિડીયો મળી જશે મિત્રો. જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે.